Hello students, તો આજે આપણે swadhyay એક પોઈન્ટ બેના દાખલા નંબર ત્રણ જોઈશું. આપણે આગળના વિડીયોમાં swadhyay એક પોઈન્ટ બેનો દાખલા નંબર એક અને બે જોયો. હવે આપણે દાખલા નંબર ત્રણ જોઈએ તો એમાં આપેલું છે છ વત્તા વર્ગમૂળમાં બે, જેને આપણે આગળના દાખલામાં જોયું હતું કે અસમ્ય સંખ્યા સાબિત કરો, તો અહીંયા પણ છ વત્તા વર્ગમૂળમાં બેને અસમ્ય છે એવું સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ તો આપણે પહેલાં શું કરીશું, જેમ આગળના દાખલામાં જોયું હતું એમ જ છ વત્તા વર્ગમૂળમાં બેને આપણે સંમેય સંખ્યા ધારીશું. તો અહીંયા લખીશું, ધારો કે છ વત્તા વર્ગમૂળમાં બે એ સંમેય સંખ્યા છે. હવે જોઈએ આગળ, માટે છ વત્તા વર્ગમૂળમાં બે બરાબર એ ભાગ્યા બી, જ્યાં આપણે લખતા હતા જ્યાં એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે. હવે આપણે આગળ શું કરતા હતા, અહીંયા શું આપેલું છે, છ વત્તા વર્ગમૂળમાં બે બરાબર એ ભાગ્યા બી. તો અહીંયા છ જે સંખ્યા હોય એ પ્લસની આગળની બાજુ આવેલી હોય તો એ ક્યાં જશે, આ બાજુએ. છ ક્યાં જાય, તો છ જશે નીચે પાછળ માઇનસમાં, એટલે કે આપણે આ રીતે લખતા હતા વર્ગમૂળમાં બે બરાબર એ માઇનસ બી, તો એમના એમ જ રહેશે. આપણે આગળ જોયું હતું કે કોઈ પણ સંખ્યા જ્યારે પદની પાછળ લઈ જવામાં આવે, એટલે કે બરાબરની પાછળ લઈ જવામાં આવે, તો જે તે સંખ્યાની પાછળ મુકાય, એટલે કે છ હશે એ બરાબરની જે તે સંખ્યા આપેલી, જે પણ પદ આપેલું હોય એની પાછળની બાજુ જશે. એટલે કે અહીંયા છ પ્લસ આપેલા હોય તો બરાબરની આ બાજુ જાય તો ચિહ્ન બદલાઈ જાય, એટલે કે પ્લસ હોય તો માઇનસ થશે, એટલે કે માઇનસ છ. હવે આગળ જોયું હતું એ જ પ્રમાણે છના નીચે કંઈ ના હોય તો આપણે એક લખી શકાય અને એનો બંનેનો શું થશે, ચોકડી ગુણાકાર. તો આપણે ચોકડી ગુણાકાર કરીએ તો અહીંયા થશે વર્ગમૂળમાં બે બરાબર બી નીચે પદમાં આપેલું જ હોવાથી બી તો ભાગાકારમાં જ રહેશે, અને ત્યારબાદ એ બંનેનો ચોકડી ગુણાકાર થાય એટલે કે એક એ એટલે કે એ માઇનસ છ બી, તો છ બી લખાશે. તો હવે આપણે આગળ કંઈ કરી શકીએ નહીં, તો અહીંયા લખી શકાય કે અહીં હવે વર્ગમૂળમાં બે અવિભાજ્ય સંખ્યા હોવાથી આગળ કંઈ પણ ગણતરી થશે નહીં, તો એટલા માટે અહીંયા લખી શકાય કે વર્ગમૂળમાં બે એ અસંમેય સંખ્યા છે. એટલે કે પહેલાં આપણે સંમેય લખવાનું, ત્યારબાદ આપણે અસંમેય સાબિત કરીશું. તો લખાય અહીંયા એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી એ માઇનસ છ બી ભાગ્યા બી સંમેય છે. માટે જો આ પદ એ માઇનસ છ બી ભાગ્યા બી જો સંમેય હોય તો બરાબર વર્ગમૂળમાં બે થાય, એટલે કે વર્ગમૂળમાં બે બરાબર એ માઇનસ છ બી માઇનસ બી, અને આ જ પદ બરાબર વર્ગમૂળમાં બે લખી શકાય. તો અહીંયા આપણે જો આ સંમેય કહી શકીએ તો આ સંખ્યા જો સંમેય હોય તો આ પણ શું લખાશે? સંમેય, એટલે કે વર્ગમૂળમાં બે પણ શું થશે? સંમેય. તો અહીંયા લખીશું વર્ગમૂળમાં બે પણ સંમેય થાય છે. તો હવે આપણે લખીએ આગળ, પરંતુ બે તો શું કહેવાય? આગળ આપણે જોયું હતું કે વર્ગમૂળમાં બે, ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં જોયું હતું કે વર્ગમૂળમાં બે તો કેવી સંખ્યા કહેવાય? અસંમેય. તો અહીંયા લખીશું પરંતુ વર્ગમૂળમાં બે તો અસંમેય થાય છે. હવે જો વર્ગમૂળમાં બે અસંમેય હોય તો અહીંયા જોયું કે વર્ગમૂળમાં બે બરાબર એ માઇનસ છ બી ભાગ્યા બી, તો જો આ જ સંખ્યા અસંમેય હોય તો આ પણ શું કહેવાય? અસંમેય કહેવાશે, બરાબર? તો અહીંયા આપણે લખી શકીએ આથી વિરોધાભાસ ઊભો થાય છે, તેથી આપણે કરેલી ધારણા, શું ધારણા કરી હતી? છ વત્તા વર્ગમૂળમાં બે ખોટી છે, એટલે કે સંમેય છે એવું ખોટી છે. આમ સાબિત થાય છે કે છ વત્તા વર્ગમૂળમાં બે અસંમેય છે. ખબર પડી? બરાબર? તો હવે આ ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. હવે આગળ નવું ચેપ્ટર સાથે મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયો તમારા મિત્રો અથવા તો કોઈ રિલેટિવ્સને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.